કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એફ બ્લોકની બે શ્રેણી લેન્થેનોઇડ અને એક્ટિનોઇડ વિશે. તો સૌથી પહેલાં સ્ટાર્ટ કરીએ લેન્થેનોઇડ. મિત્રો, આ જોઈએ આપણે આંતરસંક્રાંતિ શ્રેણી એટલે કે એફ વિભાગના તત્વો. એફ વિભાગ જો 4Fની અંદર ઇલેક્ટ્રોન ભરાતા હશે તો આપણે એને કહીશું લેન્થેનોઇડ અને 5માં ભરાતા હશે તો આપણે એને કહીશું એક્ટિનોઇડ શ્રેણી. મિત્રો, આ જે લેન્થેનમ છે એ લેન્થેનોઇડને બહુ જ મળતો આવે છે, તેથી લેન્થેનોઇડની દરેક ચર્ચામાં તેનો સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, આપણને ખબર છે લે હાફ ટેન્ટમાં રહે ઓસામા બિન લાદેન તોય પહેરે સોના મહોર, તો એ કયા વિભાગની ચાવી થઈ? તો કે ડી વિભાગની. તો એકચ્યુઅલી આ લેન્થેનમ એ ડી વિભાગનું છે અને પછીના જે આ 14 તત્વ છે એને જ આપણે લેન્થેનોઇડ તત્વ કહીએ છીએ. છતાં આપણે એલ એ જે છે એની વાત આમાં કરીએ છીએ, કારણ શું? સામ્યતા છે એટલે. સેમ એવી રીતે લેન્થેનોઇડને એલએન તરીકે દર્શાવશું. સેમ એવી રીતે એક્ટિનોઇડની દરેક આ જે 14 તત્વ છે તો એ 14 તત્વોની જ્યારે આપણે વાત કરતા હશું ત્યારે એસીનો પણ સમાવેશ એમાં કરીએ છીએ. તો એસી પણ એનું છે ડી વિભાગનું, એલએ પણ એનું છે ડી વિભાગનું. પણ જ્યારે આપણે આંતરસંક્રાંતિની વાત કરીએ છીએ ત્યારે આ બંને લઈએ છીએ અને બંનેના નામ પરથી આખી શ્રેણીનું નામ છે એલએ લેન્થેનમ, આખી શ્રેણીને આપણે કહીએ છીએ લેન્થેનોઇડ તત્વ, અને એસી એક્ટિનિયમ એટલે નામ છે એક્ટિનોઇડ શ્રેણી. ચલો મિત્રો, તો પહેલાં આપણે જોઈશું લેન્થેનમ 57થી 71, 57થી 71. આમાં આપણે અહીંયા આટલા આપેલા છે. એકચ્યુઅલી આની આપણે પહેલાં ચાવી જોઈ લઈએ અને યાદ કઈ રીતે રાખશું. લાસ પર, લાસ બોડી, લાસ પર name of the means D, name of D, last પર name of the Prem is very very same, you ગાંડો ટુ ડાયો, ટીબી ડાયો મતલબ ટુ ડાયો. ફરીથી લાસ પર, પહેલાં આટલું, લાસ પર name of the Prem is very very same, અહીંયા સુધી પહેલો ભાગ. લાસ પર name of the Prem is very very same. તો આ જો છે લેન્થેનમ, સિરિયમ, પ્રિઝમોડિમિયમ, નિયોડિમિયમ, પ્રોમિથિયમ, સમેરિયમ, અહીંયા સુધીના. યુ એટલે યુરોપિયમ, જો આ યુ.
યુગાન્ડો means gadolinium, two dio two terbium, two dio dio dysprosium. તો શું લાસ પર, લાસ છે એના ઉપર, લાસ પર name of the Prem is very very same. Last પર name of the Prem is very very same. યુગાન્ડો, યુગાન્ડો two dio, યુગાન્ડો two dio. હે પાછળ આવે છે, પણ પહેલાં આપણે આટલું ચેક કરી લઈએ. હોવું જોઈએ કેવી રીતે? તો કે એક્સી 4, 5 અને 6, તો 6s2 5d1 4f0, કારણ કે આ તો ડી બ્લોકનું છે. હવે આપણે જોઈશું 4f1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 સુધી આવશે, રાઈટ? અને આ બધામાં એસમાં તો બે જ આવશે અને ડીમાં બધામાં 1 1 1 1 છે. ક્લિયર? આ હોવી જોઈએ. હવે અપવાદ આવી રહ્યો છે મિત્ર, અપવાદ. તો અપવાદની અંદર આપણે જોઈશું, અહીંયા જો તેણી, સી એટલે ત્રેણી, ત્રેણી ગેંડો, તેણી ગેંડા જેવી લૂંટાણી. આ ત્રણની અંદર આપણે 5d1 યાદ રાખવાનું છે. કોના કોનામાં? તેણી, આપણે એ લખીએ, તેણી ગેંડા જેવી લૂંટાણી. આ ત્રણની અંદર જ 5d1 આવશે, બાકી ક્યાંય 5d1 નહીં આવે. તો અહીંયા 5d1 નહીં આવે. ચલો હવે હમણાં અહીંયા જો, અહીંયા 5d1 નહીં આવે તો એક ઇલેક્ટ્રોન અહીંયા લઈ લેવાનો, એટલે આ ત્રણ અહીંયા લઈ લેવાનો, 4 5 6 7 ગેંડામાં આવે એટલે એમાં ચેન્જ નહીં કરવાનો. પાછો આના 9, આના 10, એકદમ ઇઝી છે. ક્લિયર? ખાલી એટલું યાદ રાખો, તેણીમાં 5d1 રહેવા દેવાનું, જીડી જે છે ગેન્ડોલિનિયમ છે એમાં પણ રહેવા દેવાનું, અને એલયુ હમણાં આવશે એમાં રહેવા દેવાનો છે. બાકી બધામાં શું કર્યું છે? 5dનો ઇલેક્ટ્રોન કાઢીને 4fમાં લઈ ગયા, એટલે 5d 0 થઈ ગયો, 4f 2ના 3 થઈ ગયા, અહીંયા 3ના 4 થઈ ગયા, 4ના 5 થઈ ગયા, 5ના 6 થઈ ગયા. આ તો એમને એમ રહ્યું. અને હવે તમે અહીંયા જો, આ જે છે 6ના 7 થઈ ગયા, આ એમને એમ રહ્યું. અને અહીંયા શું થયું દીકરાઓ? 8ના 9 અને 9ના 10. નેક્સ્ટ જ્યારે આપણે જોઈએ ત્યારે આ જો હે લાસ્ટ પર name of the Prem is very very same. યુગાન્ડો TB ડાયો હે, હે મીન્સ એચઈ હે, એટલે ટીવાયમાં લૂંટાણો, ટીલું, ટીવાયમાં લૂંટાણો, ટીવાય લુ, ટી વાય અને લુ, એટલે ટીવાયમાં લૂંટાણો, મતલબ થુલિયમ, ઇટરબિયમ અને લુટેશિયમ. તો મેં હમણાં હું કીધું તમને, આમાં 5d1 રહેશે તો આમાં નો ચેન્જ બેઠું, આમાં 5d1 રહેશે નહીં એટલે 10ના 11, આમાં રહેશે નહીં 11ના 12, આમાં રહેશે નહીં 12ના 13, આમાં રહેશે નહીં 13ના 14. થઈ ગયું ક્લિયર? તો સિમ્પલ તમે આ રીતે યાદ રાખી શકો છો. કેવી રીતે?
તો તેણી ગેંડા જેવી લૂંટાણી. આની અંદર જ 5Dમાં 1 છે, બાકી ક્યાંય 5d1 નથી. તો જ્યાં જ્યાં તમને 5d1 છે એનો એક ઇલેક્ટ્રોન ઘટીને એફમાં લઈ આવવાનો છે, એટલે બધી ઇલેક્ટ્રોન રચના મસ્ત એકદમ ક્લીન તમને આવડી જશે. હવે વાત રહી ઓક્સિડેશન અવસ્થાની, તો જો બધામાં 3 ઓક્સિડેશન અવસ્થા કોમન જ રહેશે, બધામાં 3 આવે જ છે, દરેકમાં 3 આવશે, બરાબર. હવે ખાલી 3 શું છે તો એના માટે આપણે જોઈશું. લે એટલે લેન્થેનમ, લે પીએમ ગાંડો હે, હે મીન એચઈ કે લૂંટાય. આમાં તમે જ્યારે જોશો ત્યારે માત્ર +3 ઓક્સિડેશન અવસ્થા જ હશે. લે પીએમ ગાંડો હે કે લૂંટાય, એમાં ખાલી +3 ઓક્સિડેશન અવસ્થા જોઈએ. લે લે એમાં ખાલી 3, પીએમ ખાલી 3, ગાંડો મતલબ જીડી એમાં 3, હે હેની વાત કરો, હે એમાં ખાલી 3 અને લૂંટાય એમાં ખાલી 3. બસ આટલું તમે. લે પીએમ ગાંડો હે કે લૂંટાય, લે પીએમ ગાંડો હે કે લૂંટાય, આમાં ખાલી ઓનલી +3. બીજાની અંદર આપણે જોઈએ સમીર યુ ટીવાયમાં બે વાર ફેલ થયો, ટીવાય સમીર યુ ટીવાયમાં બે વાર ફેલ થયો, તો એસએમ અને યુ એટલે સમેરિયમ અને યુરોપિયમ. જો ટીવાય એટલે મીન્સ આ ટીએમ અને વાયબી, આમાં 2 સાથે 3, 3 તો બધામાં છે જ. સમીર યુ ટીવાયમાં બે વાર ફેલ થયો, યાદ રાખો સમીર યુ એટલે કે સમીર તું ટીવાયમાં બે વાર ફેલ થયો, મીન્સ સમીર you ટીવાયમાં બે વાર ફેલ એટલે આમાં 2 આવશે. તો જો અહીંયા તમને બતાવી દઉં છું, ટીવાય ટીવાયમાં 2 2, આગળ આપણે જોવાનું રહેશે એસએમ અને you, SM અને યુ એમાં 2 2, અને આ જે છે એનડી એમાં 2 3 અને 4, નિયોડિમિયમ એમાં 2 3 અને 4, બાકી બધામાં 4 4 4 તમે લખી નાખશો. આનો ફાયદો ક્યાં છે મિત્રો એ બતાવી દઉં. તો ચલો પહેલી વાત, સીઈ જે છે એમાં +4 જોવા મળે છે, તો એની સ્ટેબલ ઓક્સિડેશન અવસ્થા તો +3 થયું, એટલે દર વખતે +4નું +3માં શું થશે તો કે જો ઓક્સિડેશન આંકમાં ઘટાડો થયો. મિત્રો ઓક્સિડેશન આંકમાં ઘટાડો થાય એટલે એનું શું થયું તો કે રિડક્શન. હવે જો એનું રિડક્શન થાય તો એ કરતા કેવો કહેવાય? ઓક્સિડેશન કરતા. આથી તે પાણીનું ઓક્સિડેશન કરશે, પણ એનો વેગ ધીમો છે. પાણીનું ઓક્સિડેશન કરશે પણ તેનો વેગ ધીમો છે. અને Ce+4 એ સારો વૈશ્લેષિક પ્રક્રિયક છે. કેવો છે? સારો વૈશ્લેષિક પ્રક્રિયક. તો આ જેવી રીતે મેં તમને કીધું એ રીતે ચાવી યાદ રાખવાની છે, તો આનો આ ફાયદો થશે. ચલો બીજું, you Sameer you ટીવાયમાં બે વાર ફેલ થયો, એ પ્લસ બે વાળા, અને એનું સ્ટેબલ તો કે +3, તો એનું બેમાંથી ત્રણમાં થશે. મીન્સ શું થયું? બેમાંથી ત્રણમાં ઓક્સિડેશન, અને ઓક્સિડેશન થાય તો એ કરતા કેવો હોય? રિડક્શન કરતા. ઓક્સિડેશન થાય તો એ કરતા કેવો હશે મિત્રો? રિડક્શન કરતા. તો જો એનું શું થયું? ઓક્સિડેશન. હવે જેનું ઓક્સિડેશન થાય કરતા કેવો હોય? રિડક્શન કરતા, એટલે પ્રબળ રિડક્શન કરતા છે. તો તમે જ્યારે આ બધી ઓક્સિડેશન સ્ટેટ મેં તમને જે રીતે કીધું છે એ રીતે ધ્યાનથી જોશો તો તમને શું ખ્યાલ આવશે કે ભાઈ એમાં 4 જોવા મળે તો 4નું 3ની અંદર શું થવાનું છે? તો કે 4નું 3ની અંદર રિડક્શન થાય તો એ સારા કેવા હશે? ઓક્સિડેશન કરતા. અને 2 વાળા જે છે એ સારા કેવા હશે? રિડક્શન કરતા. ઓકે, ચાલો સામાન્ય લાક્ષણિકતા જો, એ કેવા દેખાય છે અને સખ્તાઈ. તે ચાંદી જેવી સફેદ અને નરમ ધાતુ છે અને હવામાં ખુલ્લી રાખીએ તો નિસ્તેજ બને છે. મિનિંગ આપણે જો ચાંદી લાવ્યા હોય તો શરૂઆતમાં ચાંદી નામ ચળકાટ લાગતી હોય, પણ થોડા સમય પછી એનો તેજ ડલ થાય છે. સેમ એવી રીતે તો આ લોકો પણ કોના જેવા દેખાય? ચાંદી જેવા દેખાય. એટલે ચાંદી જેવી સફેદ નરમ ધાતુ અને હવામાં ખુલ્લી રાખતા એ નિસ્તેજ બને છે, મતલબ ડલ થઈ જાય છે. અને જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે છે તેમ કઠિનતા વધે છે, સખ્તાઈ. પરમાણુ ક્રમાંક જેમ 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 વધતો જાય છે તેમ તેની કઠિનતા વધતી જાય છે. અને સરસ મજાનું સમીર યાદ રાખશો. સમીર મીન્સ સમેરિયમ. સમીર એકદમ સ્ટ્રોંગ છે, મીન્સ એસએમ જે છે સ્ટીલ જેવી કઠિનતા ધરાવે છે. સમીર યાદ રાખવાનું, છોકરાનું નામ છે, ચાવી છે, બાકી લખવાનું છે સમેરિયમ. સમીર હવા કાજોકાવાળું સમેરિયમ સ્ટીલ જેવી કઠિન હોય છે. ચલો હવે જો ગલન બિંદુ મિત્રો યાદ કરો, જે લોકો સખત હોય એનું ગલન બિંદુ હાઈએસ્ટ હશે. તો આ લોકોના જનરલી ગલન બિંદુ 1000થી 2000 કેલ્વિનની રેન્જમાં હશે. તો સમીરનું તો વધારે હશે, મીન્સ 1000થી 2000માં એટલે નિયરેસ્ટ 2000 જેવું, એટલે 1623 કેલ્વિન તાપમાન. એસએમનું ગલન બિંદુ કેટલું છે? 1623. વાહકતા, તો એ લોકોને વિશિષ્ટ ધાત્વીય બંધારણ ધરાવે જેને કારણે ઉષ્મા અને વિદ્યુતના સુવાહક. વિશિષ્ટ ધાત્વિક બંધારણ મતલબ આ લોકોની અંદર ધાતુનું ધાતુ છે, ધાતુ વિદ્યુત અને ઉષ્માની કેવી હોય? સુવાહક. તો આ લોકો પણ વિશિષ્ટ ધાત્વિક બંધારણ ધરાવે છે જેને કારણે આ પણ વિદ્યુત અને ઉષ્માના કેવા હશે? સુવાહકો. ચલો ઘનતાની વાત કરીએ, મેં તમને હમણાં કીધેલું સમીર યુ ટીવાયમાં બે વાર ફેલવાળો, તો આ લોકોની ઘનતા અને અન્ય ગુણધર્મ સરળતાથી બદલાય. ચાવી બહુ કામ આવશે, યાદ રાખજો. આમાં પણ એ જ ચાવી આપણે લીધું છે. સમીર યુ, આ +2 વાળા સમીર યુ ટીવાયમાં બે વાર ફેલ થયો એટલે આમાં +2 પણ હોય અને +3 પણ હોય, તો આ લોકોની ઘનતા અને અન્ય ગુણધર્મ સરળતાથી બદલાય છે. ઘનતા અને અન્ય ગુણધર્મ સરળતાથી બદલાય છે, એટલે તેવી તમારે ચાવી યાદ રાખવાની કે કોની ઘનતા સરળતાથી બદલાય, તો આપણે યાદ રાખવાનું સમીર યુ ટીવાયમાં બે વાર વાળો. ચાલો રંગ, કલર, જે ત્રિસંયોજક લેન્થેનોઇડ છે એટલે LN3 જેને આપણે વાત કરીએ, બરાબર, એ સોલિડ સ્ટેટની અંદર હોય કે એનું જલીય દ્રાવણ હોય તે રંગીન હોય છે. તો કોણ રંગીન નહીં હોય? તો કે એની અંદર જે છે La+3 અને Lu+3 એ રંગીન નથી, કારણ કે એની પાસે શું નહીં હોય? અયુગ્મિત ઇલેક્ટ્રોન નહીં હોય. રંગ કોને લીધે હોય છે? તો કે અયુગ્મિત ઇલેક્ટ્રોન એ પ્રકાશનું શોષણ કરે, પછી શું થાય? તો કે ઉત્તેજિત થાય, ઉપરની કક્ષામાં જાય, જ્યારે એ પાછું પોતાની મૂળ અવસ્થામાં આવે છે ત્યારે જે શોષેલો કલર હોય એનો પૂરક રંગનું ઉત્સર્જન કરે છે. તો આ લોકો પાસે શું નથી? અયુગ્મિત ઇલેક્ટ્રોન, માટે આ રંગીન નથી. La+3 અને Lu+3. ચુંબકીય ગુણ સેમ એના જો અયુગ્મિત ઇલેક્ટ્રોનને કારણે અનુચુંબકીય હશે. તો કે જેમાં F0 છે એ નહીં, F14 છે એ પણ નહીં, કારણ કે આ લોકો પાસે શું ન હોય? અયુગ્મિત ઇલેક્ટ્રોન. આ પણ ગુણધર્મ કોને લીધે છે? અયુગ્મિત ઇલેક્ટ્રોનને લીધે. અને આ પણ ગુણધર્મ કોને લીધે છે? અયુગ્મિતને લીધે. સંપૂર્ણ ખાલી હોય કાં તો સંપૂર્ણ ભરાયેલી હોય, સંપૂર્ણ ખાલી અથવા સંપૂર્ણ ભરાયેલી, એની પાસે શું નથી? અયુગ્મિત ઇલેક્ટ્રોન, જેને કારણે તે કેવા એના સિવાયના, એટલે આ જે છે એ તો પ્રતિચુંબકીયમાં આવશે, તો આ બાકીના બધા કેવા થયા? અનુચુંબકીય. કેવા? અનુચુંબકીય. ચાલો મસ્ત વસ્તુ, નિયોડિમિયમ, જેમાં આપણે ઓક્સિડેશન 2, 3 ને 4 જે જોવા મળે છે એ મહત્તમ અનુચુંબકત્વ ધરાવે છે. કોણ? નિયોડિમિયમ એ ND એ મહત્તમ અનુચુંબકત્વ ધરાવે છે મિત્રો. હવે જોઈએ આયનીકરણ એન્થાલ્પી. આ લોકોની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી લગભગ કેટલી છે? 600 કિલો જૂલ પર મોલ. દ્વિતીય એથી ડબલ 1200 કિલો જૂલ પર મોલ. અને હવે તૃતીયની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એન્થાલ્પીના જે નીચા અસામાન્ય મૂલ્ય આ ત્રણમાં જોવા મળશે. લે ગેંડા જેવી લૂંટાણી. કેમ? કારણ કે મેં તમને કીધું છે દરેકમાં 5d1 છે, જુઓ. અને બીજું 0, 7, 14. ઇલેક્ટ્રોન રચનામાં મેં તમને કીધેલું ને શું કે લે તેની ગેંડા જેવી લૂંટાણી, એટલે આમાં સીઈ, પણ આ એટલા માટે નથી લેતા કારણ કે આમાં તમારે ધ્યાનમાં રાખવાનો છે 4F. આનો જે છે એ 4F0 છે, આનો છે 4F7 છે અને આનો છે 4F14 છે. મીન્સ આ સંપૂર્ણ ખાલી, આ અર્ધ ભરાયેલી છે અને આ સંપૂર્ણ ભરાયેલી છે.
ઓકે, એને કારણે એના તૃતીય આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય એ કેવા હોય છે? અસામાન્ય મૂલ્ય હોય છે. કારણ 2 1 ને પછી 0, મતલબ ઉમદા વાયુ, 2 1 અર્ધપૂર્ણ, 2 1 સંપૂર્ણ. અને તમને ખબર છે કે જ્યારે અર્ધપૂર્ણ કક્ષક હોય કે પૂર્ણ કક્ષક હોય એની સાપેક્ષ સ્થિરતા કેવી હોય છે? તો કે લોકોની સાપેક્ષ સ્થિરતા વધારે હોય છે. તો આમાંથી ઇલેક્ટ્રોનને મુક્ત કરવા માટે વધારે ઉર્જાની જરૂર પડે છે, માટેનું તૃતીય આયનીકરણ એન્થાલ્પીના જે મૂલ્ય જે છે અસામાન્ય હોય છે. કેવા હોય છે? અસામાન્ય. રીઝન તમારી સામે છે. આમાં સંપૂર્ણ ખાલી મીન્સ ઉમદા ધાતુ જેવી ઇલેક્ટ્રોન રચના થઈ ગઈ. આ જે છે અર્ધપૂર્ણ છે અને આ સંપૂર્ણ છે મિત્રો. હવે પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે M+3થી એમ એનું વેલ્યુએશન જેની રેન્જ છે -2થી -2.4, એટલે -2.2થી -2.4, જ્યારે યુ એ અપવાદમાં આવશે -2. એકચ્યુઅલી રેન્જ કેટલી છે? તો કે -2.2થી -2.4, અને આની રેન્જ જે છે એટલે યાદ રાખવાનું 2 પાછા 2 ઉમેરો, પાછા 2 ઉમેરો, પહેલાં 2 2 ઉમેરો, 2.2 મીન્સ 0.2, પાછા 2 ઉમેરો, 2.4, 2.0, 2.2, 2.4, રેન્જ 2.2થી 2.4. અને અપવાદવાળું કોણ? યુ, કે જેનું કેટલું છે? ઓછું, સૌથી ઓછું, એટલે -2, -2.2, -2.4, બાકી બધાનું -2.2થી 2.4, આ એકલાનું જ ખાલી -2 છે. ક્લિયર મિત્રો? ચાલો હવે જોઈએ રાસાયણિક વર્તણૂક. આમાં જે શરૂઆતની અંદર આવે છે લાસ્પર નેમ ઓફ the પ્રેમ, તો એ લોકોની શરૂઆતમાં વર્તણૂક કોના જેવી હોય છે? તો કે કેલ્શિયમ જેવી હોય છે. અને જેમ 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 પરમાણુ ક્રમાંક વધતો જાય તેમ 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 તેની વર્તણૂક કોના જેવી થતી જાય? તો કે કેલ્શિયમથી એલ્યુમિનિયમ જેવી થઈ જાય. જોઈએ આપણે ધાતુને કોની સાથે? હાઇડ્રોજન સાથે ધીમેથી ગરમ કરવામાં આવે છે ત્યારે ધાતુ હાઇડ્રોજન સાથે જોડાઈને હાઇડ્રાઇડ આપશે, કાર્બન સાથે કાર્બાઇડ આપશે, હાઇડ્રોજન સાથે હાઇડ્રાઇડ આપશે, કાર્બન સાથે કાર્બાઇડ આપશે. જો આની અંદર આ છે LN3C, LN2C3 અને LNC2. યાદ રાખવા માટે LN1, LN2, LN3, LN1, LN2, LN3. ચાલો LN1, LN2, LN3, 1 છે ત્યાં 1 2, મતલબ LNC2, 2 છે ત્યાં 2 3, LN2 3 અને 3 છે ત્યાં LN3C.
મંદ એસિડ સંયોજનોમાંથી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. મંદ એસિડ સંયોજનમાંથી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. આ મેઇન વસ્તુ છે. મતલબ આપણે આગળ સંક્રાંતિ ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં કીધું હતું એમ કે ભાઈ આગળનો સળિયો અને પાછળનું દ્રાવણ હોય તો પ્રક્રિયા થાય, તો સેમ વસ્તુ જે છે કે આ લોકો પણ મંદ એસિડ સંયોજનમાંથી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે અને હેલોજન સાથે પ્રક્રિયા કરે તો આપણને હેલાઇડ સંયોજનો આપે છે. મીન્સ હાઇડ્રોજન સાથે હાઇડ્રાઇડ, કાર્બન સાથે કાર્બાઇડ. મંદ એસિડની અંદર જે છે H2 વાયુ ઉત્પન્ન કરે છે, હેલોજન સાથે હેલાઇડ આપે છે અને એ લોકો M2O3 અને MOSI પ્રકારના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ બનાવે છે. મિત્રો, આમાં ખાસ ધ્યાન રાખજો કે આ લોકોના હાઇડ્રોક્સાઇડ એ નિશ્ચિત સંયોજન છે, નહીં કે જળયુક્ત ઓક્સાઇડ સંયોજન. જળયુક્ત ઓક્સાઇડ સંયોજન એટલે શું? તો કે Al2O3 into આપણે નહીં XH2 આવું કરીએ છીએ, આ ટાઈપના નહીં. કેવા છે? તો કે નિશ્ચિત સંયોજન છે, નહીં કે જળયુક્ત, આવા ઇન્ટુ XH2O ટાઈપના નહીં. અને બીજું કે આલ્કલાઇન અર્ધધાતુ ના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડની જેમ બેસિક છે. કોની જેમ? આલ્કલાઇન અર્ધધાતુના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડની જેમ બેસિક છે મિત્રો. ક્લિયર? ચાલો હવે આપણે ઉપયોગ જોઈશું. મિશ્ર ધાતુ સ્ટીલના ઉત્પાદનમાં, અને એનો ઉપયોગ આપણે પતરા અને નળી બનાવવા માટે કરીએ છીએ. તો એનાથી શું બનશે? સ્ટીલ. અને સ્ટીલનો ઉપયોગ આપણે ક્યાં કરીશું? પતરા અને નળી બનાવવા માટે. હવે પાયરોફોરિક મિસ મેટલ જે મિશ્ર ધાતુ છે, તો એની અંદર લેન્થેનોઇડ લગભગ કેટલા ટકા છે? 95% અને લોખંડ લગભગ 5%. લગભગનો મિનિંગ થાય પૂરેપૂરા 100% નથી થતું. તો 100% જો અહીંયા ન થાય તો અલ્પ પ્રમાણની અંદર કોણ હશે? તો કે જે છે સલ્ફર, કાર્બન, કેલ્શિયમ, એલ્યુમિનિયમ. આ તો હમણાં આપણે જોઈએ ને કે શરૂઆતમાં ગુણધર્મ આના જેવા હતા, પછી આના જેવા થયા તે તો આપણને ખબર પડી ગઈ. ને બાકી કાર્બન અને સલ્ફર કાંસ અલ્પ પ્રમાણ. હવે જ્યારે એમજીયુક્ત મિશ્ર ધાતુ આપણે લઈએ, આ કયું થયું? પાયરોફોરિક મિશ્ર મેટલ. હવે એમજી વાળી વાત કરીએ તો એમજી આધારિત મિશ્ર ધાતુ બુલેટની ગોળી, મતલબ બંદૂકની ગોળી, એનું કવચ અને લાઇટરના ચકમક માટેના પથ્થર. લાઇટરમાં જે પથ્થર આવે ને જેમ ઘસાય એ માટેના પથ્થરમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. ક્લિયર? અને લેન્થેનોઇડના મિશ્ર ઓક્સાઇડ, મિશ્રિત ઓક્સાઇડ એ પેટ્રોલિયમના ભંજનમાં ઉદ્દીપક તરીકે, અને લેન્થેનોઇડ ઓક્સાઇડ, જો આમાં મિશ્ર ઓક્સાઇડ છે, આમાં પ્યોર ઓક્સાઇડ છે, તો મિશ્ર ઓક્સાઇડ ક્યાં? પેટ્રોલિયમમાં ભંજક તરીકે, અને આ ટીવીના જે પડદો હોય એમાં સંદીપક તરીકે પ્રસ્ફુરણ પૃષ્ઠમાં, ટીવીના પડદામાં સંદીપક તરીકે પ્રસ્ફુરણ પૃષ્ઠમાં. આ શું છે?
લેન્થેનોઇડના ઓક્સાઇડ છે ને આ એના મિશ્ર ઓક્સાઇડ છે. ક્લિયર? તો ઉપયોગો થયા એ તમે જુઓ તો સૌથી પહેલાં સ્ટીલ કે જેનો ઉપયોગ પતરા અને નળીમાં, મિશ્ર ધાતુમાં જોઈએ તો મિશ્ર મેટલની અંદર આપણે જોઈશું તો લેન્થેનમ લગભગ 95% છે, આયર્ન લગભગ 5% છે, બાકીનાની અંદર કાસ મીન્સ કાસ એટલે કાર્બન, સલ્ફર અને પહેલાં જે હમણાં વાત કરી એલ્યુમિનિયમ ને કેલ્શિયમ. એમજી આધારિત હશે તો એનો ઉપયોગ બંદૂક જે છે બંદૂકની ગોળી, એનું કવચ, ગેસ લાઇટરની પથરીમાં, એમ લખી શકું અહીંયા લાઇટરની પથરીમાં. લેન્થેનોઇડના મિશ્ર ઓક્સાઇડ છે તો પેટ્રોલિયમના ભંજન તરીકે, અને લેન્થેનાઇડના ઓક્સાઇડ જે છે તો એનો ઉપયોગ ટીવીના પડદામાં સંદીપક તરીકે પ્રસ્ફુરણ પૃષ્ઠમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. ક્લિયર મિત્રો? તો ચાલો અહીંયા આપણું લેન્થેનોઇડ ખતમ થાય છે મિત્રો. તો સરસ મજાનું જેવી મેં તમને ટેકનિક આપી છે એ પ્રમાણે યાદ રાખજો. હંમેશા ખુશ રહો. Thank you so much. જય શ્રી કૃષ્ણ.